એટલે આપણે મોટરોમાં હજી 8 8 થયા, મોટર કઈ ચાલુ? અડધો પાવર હમણાં ગયું. અહીં આગળ વધે, અચાનક જ મોટર બંધ થઈ ગઈ છે ને હવે આપણે કઈ જોવા જવાનું છે કે ભાઈ બધું આખું વાયરિંગ ઓગાળ નાખ્યું, બધું હળગાઈ નાખ્યું. તો હવે આપણે મસ્ત ચા પી લીધો છે, આપણે નીકળી. તો ભાઈ તમારો આવી ગયો છે અત્યારે ગારાવાળા પગ કરીને, ક્યાં ખબર? તો ભાઈ ગુડ મોર્નિંગ બધા મિત્રોને, સ્વાગત છે અમારા એવા નવા વ્લોગ વિડીયોની અંદર. તો કઈ અત્યારે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે કઈ આવી ગયા છે આ વાડીએ ગાડી લઈને, કારણ કે આપણે આવ્યા હતા શું લેવા આવ્યા તમને ખબર છે? આપણે ભાઈ ગંધારી સહાય લઈને આવ્યા હતા અહીંયા જાય છે ડબલું ટીંગે, અને આપણે સહાય લઈને દેવા આવ્યો હતો મારા પપ્પાને. અને તો આપણે ગાઈઝ વહેલો 5 વાગે પાવર આવી ગયો છે ને હવે અત્યારે ગાઈઝ વાગી છે 8, 8:30 જેવું થયું. એટલે આપણે મોટરોમાં હજી 8 8 થયા, મોટર કઈ ચાલુ? અડધો પાવર હમણાં ગયું. તો ભાઈ અત્યારે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, મોટર બોટર ચાલુ થઈ ગયું છે ને આપણે જો મસ્તીની આપણી દંદુડી ચાલુ થઈ ગઈ છે. તો ભાઈ તમને દાંત શું લેવા આવે ને એ મને કાંઈ ખબર નથી પડતી, શું લેવા દાંત આવે એ કોમેન્ટ કરી નાખો તો. હા તો કૂતરો ગંધારી સાય પીવે. અરે આગળ વધે. તો ભાઈ આપણે બધી વસ્તુ ભેગી કરી, એક વસ્તુ તો વાડીને વાડી ભૂલી ગઈ, ખાતર તો વાડીને વાડી ભૂલી ગઈ.
क्या गुंडा बनेगा रे तू?
તો ભાઈ અત્યારે વાગી ગયા છે 10 ને હવે આપણે અત્યારે ભાઈને મોકલ્યો છે વાડી, શું લેવા ખબર? સુખડી બનાવવા મોકલી છે ભાઈ, કારણ કે આપણે 10 વાગી ગયા છે, હવાનું કાંઈ જમ્યા નથી એટલે ભૂખ લાગે છે. તો આપણે મોકલ્યો ભાઈને, તો બતાવો તમને કેવી સુખડી બનાવી. તો હવે આપણી સુખડી આવી ગઈ છે ઘરેથી ને હવે આપણે ખાઈ લઈએ.
હાલો સુખડી ખાવા.
હમ બહુ સરસ બને. તો કઈ આપણે સુખડી ખાઈને મળી. તો મિત્રો અત્યારે તમારો ભાઈ આવ્યો છે કેરો જોવા અને ગાઈઝ હવે આપણે આજે આપણે શોર્ટ વિડીયોની શરૂઆત કરવાની છે.
अच्छा, ठीक है।
તો તમે જરાક ચેનલ ઉપર જઈને જોઈ લેજો, શરૂઆત કરવાની છે, જરીક જોઈ લેજો કેવો બને. તો હવે આપણે મસ્તીનો શોર્ટ વીડિયો ઉતારી લીધો છે ને હવે એને આપણે કરવાનો છે અપલોડ, તો જરીક જોતા આવજો કે ભાઈ કેવો બન્યો. મિત્રો અત્યારે આપણે અચાનક જ મોટર બંધ થઈ ગઈ છે ને હવે આપણે કઈ જોવા જવાનું છે કે ભાઈ મોટર ટાટર ચાલુ છે કે બંધ છે એમ. તો ભાઈ ટાટર તો ચાલુ છે, જોવું તમને બતાવું. તો ભાઈ હવે આપણે જોવાનું છે કે ભાઈ આપણે વચમાં કઈ હાંધા છે, એ હાંધા કે બેડા નથી ને અથવા કે ફોલ્ટ નથી ને, એના માટે આપણે ટેસ્ટર લઈ લીધું છે અને બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહો, આગળ તમને બતાવું કે આપણે શું થયું. ઓહો ભાઈ આમ જો બધું આખું વાયરિંગ ઓગાળ નાખ્યું, બધું હળગાઈ નાખ્યું. હું જોઉં તો કરંટ નથી આવતો ને પેલા. તો ભાઈ આપણે મસ્ત મજાનો અત્યારે વાયર હાંધી દીધો છે ને હવે આપણે કરવાની છે મોટર ચાલુ. તો જોઈએ આપણે ગાઈસ મોટર ચાલુ થાય છે કે નહીં.
પછી બીજી વખત ખટાકો પડે ને તે ખબર પડે મોટર ચાલુ થાય છે કે નહીં. ફાઇનલ ભાઈ, થઈ ગઈ, થઈ ગઈ. તો હવે આપણે હાથામાં પાછા ધોળા નીકળી ગયા જો અહીંથી.
No! God, please, no! No!
તો હવે આપણે પાસે ગયા, હજી ટાટર હજી પડ્યું નહીં હોય, કારણ કે હવે એને અડવાનું રિસ્ક ન લેવાય, નકર ગાઈસ આપણે નહીં પૂરું થઈ જાય.
बस हवा निकल गई।
ફાઇનલ ભાઈ, આપણું મોટર ચાલુ થઈ ગઈ અને આપણી દંદોડી એ બંધ થઈ ગઈ. ભાઈ, હવે કોઈ આના કોઈ દાંત ન કરજો, નકર ખોટું લાગી જાય. તો ભાઈ તમારો આવી ગયો છે અત્યારે ગારાવાળા પગ કરીને, ક્યાં ખબર? આ ભાઈ નાકો વાળો, કારણ કે એ ભાઈ અહીંથી ગાયબ છે. શું કામ ખબર? કે કારણ કે ભાઈ આજ આપણે બનાવી છે બપોરે મગની દાળ, ને મગની દાળ આપણને ભાવતી નથી, કારણ કે આપણે વીઆઈપી દીકરા છે.
अच्छा, हमको सिखा रिया है।
ભાઈને મોકલ્યો છે રસોઈ કરવા. રસોઈમાં કરવાનું છે કે આપણે શું કહેવાય, પનીર ટીકા, નાન ને સલાડ ને એવું બધું કરવાનું છે, દાળ ભાત ને. ને આપણે કારણ કે બહુ વીઆઈપી દીકરા ને આપણે બધું એવું ન ફાવે. તો ભાઈ આપણે અત્યારે લાઇટ વહી ગઈ છે ને હવે આપણે જમવાનો સમય થઈ ગયો છે ને જો કેટલા વાગ્યા એ?
Sorry, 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 sorry.
Sorry ભાઈ, ઘડિયાળ બંધ પડી હો. તો પૂછેલા હું બને, હું બને પેલા?
मैं नहीं बताऊंगा।
ઓળો એનો ઓળો
રીંગણાનો.
તો જો ભાઈ અમારે પનીર ટીકા બનાવવાનું કીધું હતું, એ કઈ બનાવ્યું ને આ રીંગણાનો ઓળો દાબી નાખ્યો. ઓ આમ બધું નોખું નોખું ભાગ. આ રીંગણાનો ઓળો છે ભાઈ? જરા કોમેન્ટ કરો તો આ રીંગણાનો ઓળો છે શું? જો તો
જે અત્યારે બીના ખાવા
ભાઈ ઓલે થોડુંક કંઈક ખારું બનાવ્યું તો થોડુંક જમી લઈએ અને મળી ગયા તમને જમીન.
2,000 years later.
તો ભાઈ આપણે મસ્ત મજાનું જમી લીધું છે ને અત્યારે આપણે ક્યાં જઈએ ખબર? તો મિત્રો આપણે જાતા નથી, આપણે ગયા હતા પપ્પાને ઓળો દેવા. આપણે જે રીંગણાનો ઓળો બનાવ્યો હતો ને એનો ફોન આવ્યો હતો કે મને ઓળો દઈ દો, મારે ઓળો ખાવો. તો મિત્રો અત્યારે આપણે કમ્પ્લીટ થઈને જવાનું છે ક્યાં તમને ખબર?
नहीं।
આપણે જવાનું છે કે ધારી, કારણ કે આ બધું થોડું કટિંગ કરવાનું છે, થોડું ખરાબ લાગે છે, મેં કીધું આપણે કટિંગ કરી આવીએ. તો ભાઈ અત્યારે આપણે જાતા પહેલાં શું થોડોક ચા પી લઈએ, કારણ કે ભાઈ ચા તો આપણે પહેલાં આવે છે. એટલે ભાઈ ખાવાનું ન મળે ને તો કંઈ નહીં, બાકી ચા તો આપણે જોઈએ જોઈએ ને જોઈએ.
चल झूठा।
તો ભાઈ આપણે મસ્ત ચા પી લીધો છે, આપણે નીકળી.
તો ભાઈ અમારા હાર્દિકભાઈ અત્યારે લાગી ગયા. તો મિત્રો finally
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा। Sorry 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 sorry.
તો મિત્રો આપણે finally આપણો લુક change થઈ ગયો છે ને જોવો તમારો ભાઈ કેવો લાગે છે. અને હવે ગાઈઝ આપણે કાંઈ પણ મોડું કર્યા વગર હવે આપણે પૂગવાનું છે ડાયરેક્ટ ઘરે. તો હવે આપણે અત્યારે પહોંચી ગયા છીએ વાડીએ ને હવે જો વાડીને તમને લુક બતાવો અત્યારનો. અને આપણે કઈ હવે કાંઈ છે નહીં હવે આગળનું કામ, આગળની પ્રોસેસ જોઈ હું. હા, તમને ધ્યાન નથી દેવું, તમને કાળા કલરનું બટન દેખાય ને અને સબસ્ક્રાઈબ કરી નાખો જલ્દી. તો ભાઈ અત્યારે મસ્ત મજાનું સનસેટ થાય છે ને જો હું તમને વ્યૂ બતાવું. ને ગાઈઝ અત્યારે બહુ બધું બહુ લાંબો બ્લોગ થઈ ગયો છે. તો ગાઈઝ આપણે હવે આ બ્લોગને અહીંયા પૂરો કરીશું. અને બ્લોગમાં તમને મજા આવી હોય તો અહીં તમને દેખાય ને કાળા કલરનું બટન, એને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું ગાઈઝ કાલના નવો બ્લોગ વિડીયો સાથે. અને હા ગાઈઝ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું તમે ન ભૂલતા. મળશું કાલ ગાઈઝ નવા બ્લોગ વિડીયોની અંદર. સોરી ભાઈ આપણે થોડાક હકલાય છે પણ કાંઈ વાંધો નહીં, આપણે ધીરે ધીરે ટેવ પાડી લેવું. બાય.